સબસ્ક્રાઈબ કરો Job Guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતીના ફોર્મ છે તે ભરાવાના શરૂ થઈ ગયા છે. હા મિત્રો, કુલ જગ્યાની આપણે વાત કરીએ તો કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી માટે કુલ જગ્યા 12,472 છે, જેમાં કોન્સ્ટેબલમાં જે લાયકાત 12 પાસ છે, જ્યારે જે પીએસઆઈમાં તમને ખબર છે કે ગ્રેજ્યુએશન ઉપર ભરતી આવી છે. છેલ્લી તારીખ છે મિત્રો ફોર્મ ભરવાની 9/9/2024 આની છેલ્લી તારીખ છે. તો જે પણ ઉમેદવારોએ ફોર્મ ન ભર્યા હોય અવશ્ય ભરી દેજો. મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈના જે ફોર્મ છે અગાઉ છે ભરાણા હતા, પરંતુ છે ફરીથી આને છે રીઓપન કરવામાં આવ્યા છે. જે પણ ઉમેદવારોએ છે અગાઉ ફોર્મ ન ભર્યા હોય અને છે કોઈ પણ કારણોસર ફોર્મ ભરવાના બાકી હોય તે તમામ ઉમેદવારો છે અત્યારે ફોર્મ ભરી શકશે. જોઈએ આ ભરતી વિશે હવે ડિટેલમાં માહિતી. તો અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ છે તેમના દ્વારા છે આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પીએસઆઈની છે, કોન્સ્ટેબલની છે અને જેલ સિપાહીની અલગ અલગ જગ્યાઓ છે રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 12,472 કુલ જગ્યા ઉપર ભરતીની જાહેરાત આવી છે, જેમાં કોન્સ્ટેબલ, પીએસઆઈ અને જેલ સિપાહીની ત્રણે ત્રણની જગ્યાઓનો સમાવેશ થાય છે. જોબ લોકેશન મિત્રો ગુજરાતમાં જ તમને છે મળવાપાત્ર થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈએ તો 9/9/2024 છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. અરજી તમારે ઓનલાઈન કરવાની છે. ઓજસની વેબસાઇટ ઉપર જઈને છે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ પોસ્ટ આપણે અગાઉ જોઈ તે મુજબ 12,472 ટોટલ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ માટેની જે જગ્યા માટે જે શૈક્ષણિક લાયકાત છે તે માન્ય થયેલી અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા તો ગ્રાન્ટ કમિશન અધિનિયમ હેઠળ યુનિવર્સિટીમાંથી સ્નાતકની તમે પદવી મેળવી, એટલે કે તમે છે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આ પીએસઆઈની ભરતીમાં ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જે બિન હથિયારી છે પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ વગેરે માટે છે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેના માટે ધોરણ 12 પાસ છે રાખવામાં આવ્યું છે. 12 પાસ હોય તે કોન્સ્ટેબલ માટે છે જે શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે, તે એમાં ફોર્મ ભરી શકશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વયમર્યાદા કેટલી રાખવામાં આવી છે, તો આમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ માટે 21 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની છે તે વયમર્યાદા રાખેલી છે. જ્યારે લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ માટે છે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. આમાં મિત્રો છે અનામતનો પણ લાભ છે તે તમામ ઉમેદવારનો મળશે. જે પણ અનામત વર્ગમાં આવતા હોય ઉમેદવારો તેને છે આમાં લાભ છે વયમર્યાદામાં મળવાનો રહેશે. ત્યારબાદ શરૂઆત ક્યારથી થઈ હતી? તો ફોર્મ ભરવાની શરૂઆત 26/8/2024થી છે આની શરૂઆત છે તે થઈ છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 9/9/2024 સુધી છે તમે આની અરજી કરી શકશો અને ફી છે તમે 13/9/2024 સુધી ભરી શકશો. તો આ પ્રમાણે મિત્રો, જે કોન્સ્ટેબલ અને PSIના જે ફોર્મ છે તે ફરીથી જે ભરાવાના શરૂ થઈ ગયા છે. 9 તારીખ છેલ્લી છે, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેજો.